Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સુખધામ હવેલી ખાતે પ્રભુ શ્રી દ્વારકાધીશનો પાટોત્સવ ભક્તિસભર ઉજવાયો. વૈષ્ણવોમાં દિપાવલી પર્વ જેવો માહોલ જોવા મળ્યો. વૈષ્ણવોના આસ્થા તીર્થ વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 વૈષ્ણવોના સરકાર પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર 20 વર્ષ પૂર્ણ થતા 21મા વર્ષના મંગલ પ્રવેશે પાટોત્સવ પર્વની ભક્તિસભર ઉજવણી વહેલી પરોઢથી જ વૈષ્ણવોની ચહેલ પહેલ હવેલીમાં જોવા મળી. શૃંગારના દર્શનમાં પ્રભુને સુવર્ણના પલ્લામાં ઝુલાવી ગોકુલમય વાતાવરણ, રાજભોગમાં બંગલાનો મનોરથ દર્શન અને શયનમાં પ્રભુજીનો રાજ દરબારનો દિવ્ય અલૌકિક બડો મનોરથ દર્શન યોજાયા. વડોદરા શહેરની ચારે દિશામાંથી પાટોત્સવ નિમિત્તે સ્વયંભૂ વૈષ્ણવો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને એકબીજાને ભેટીને દીપાવલી પર્વ જેવો માહોલ જોવા મળ્યો. શયનમાં કાંકરોલી યુવરાજ સિદ્ધાંત કુમારજી મહોદયના કર કમલો દ્વારા પ્રભુને આરતી ઉતારવામાં આવી અને કીર્તનકાર ચકાભાઈ વૃંદ સંગીતના તાલે ધોળ પદ અષ્ટ સખા કીર્તનની મંગલ વધાઈઓની ભારે રમઝટ દ્વારા વૈષ્ણવો ભક્તિમાં લીન જોવા મળ્યા. વૈષ્ણવો પૂજ્યશ્રીઓના ચરણ સ્પર્શ કરીને ભાવ વિભોર બન્યા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયે વૈષ્ણવોને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ પ્રભુ શ્રી દ્વારકાધીશના પાટોત્સવ નિમિત્તે શુભ આશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે રેયુકે પ્રી સ્કૂલના શિક્ષિકા ઝંખના દેસાઈ બાળકોને ધર્મ, સંસ્કાર, સભ્યતા, સંસ્કૃતિનું જ્ઞાન મળે હવેલીમાં આવ્યા હતા. સુખધામ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, હવેલીના મુખ્યાજીઓ લાલાકાકા, દિનેશભાઈ, ગૌતમભાઈ, રમેશભાઈ, રમુભાઈ દ્વારા સુંદર વ્યવસ્થા અને દર્શન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
જય દ્વારકાધીશ. આજે ખૂબ જ આનંદનો અવસર છે. સુખધામમાં બિરાજતા શ્રી દ્વારકાધીશ પ્રભુનો આજે 21મો પાટોત્સવ છે.
અને આજના દિવસે પુરાની ઘણી બધી સ્મૃતિ આવે છે. જેવી રીતે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આજથી 21 વર્ષ પહેલાં, અને જેવી રીતે વૈષ્ણવના ઘરે ઘરે પધારીને પ્રભુએ કૃપા કરી હતી, અને એ જ લાગણી અને એ જ પ્રેમનો અનુભવ હું આજ બી કરી રહ્યો છું. સુખધામમાં આવીને આજે એવું લાગે છે કે સુખધામમાં વ્રજનો માહોલ એક ઉત્પન્ન થઈ ગયો છે અને શ્રી પ્રભુ એવી રીતે જ બિરાજીને સમસ્ત ભક્તજન ઉપર એવું જ કલ્યાણકારી કૃપા દૃષ્ટિ બનાવી રાખે એવી જ મારી મનોકામના છે. હું બધા જ વૈષ્ણવજનોને ખૂબ ખૂબ આ પાટોત્સવની મંગલ બધાઈ આપું છું અને આપ સૌ અહીંયા દર્શન કરીને પોતાનું જીવન કૃતાર્થ કરો એવી શુભકામના આપું છું.